હું એમ કહું છું કે માયાભાઈ ચોર છે, ચોર છે અને ચોર છે, માયાભાઈ ચોર છે.
mayabhai ahir અને તેમના બંને પુત્રોની જે મુશ્કેલીઓ છે હવે ધીમે ધીમે વધતી જઈ રહી છે, કારણ કે બગદાણાવાળી જે ઘટના હતી એ બાદ અન્ય પણ ઘણા લોકો સામે આવી રહ્યા છે અને જૂના મુદ્દાઓને ફરી તાજા કરી માયાભાઈ અને એમના પુત્રો પર આક્ષેપોનો મારો ચલાવી રહ્યા છે. 1 ફેબ્રુઆરીએ ભાવનગરમાં કોળી સમાજની ન્યાય સભા યોજાઈ હતી. એ ન્યાય સભામાં પણ ઘણા બધા લોકો આવ્યા હતા, જેમણે સ્ટેજ પરથી માયાભાઈ અને એમના બંને જે પુત્રો છે એમના ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા, જેમાં જેતુભાઈ ધાખડા નામના એક વ્યક્તિ દ્વારા માયાભાઈ ચોર છે એવા નારા લગાવવામાં આવ્યા હતા. સાથે જ તેમના દ્વારા અમરીશ ડેર પર પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. કોણ છે આ વ્યક્તિ, શું કારણોસર તેમણે આવા નારા લગાવ્યા હતા, અમરીશ ડેર પર તેમણે શું આક્ષેપો કર્યા છે, બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. 1 ફેબ્રુઆરી અને રવિવારના રોજ ભાવનગરમાં કોળી સમાજની જે ન્યાય સભા યોજાઈ હતી તેમાં એક વ્યક્તિ દ્વારા માયાભાઈ ચોર છે એવા નારા લગાવવામાં આવ્યા હતા અને અમરીશ ડેર પર પણ તેમણે આ સભાની અંદર ઘણા આક્ષેપો કર્યા હતા. એમનું એવું કહેવું છે કે અમરીશભાઈ અને માયાભાઈએ તેમની કરોડો રૂપિયાની જમીન બિનપાત્ર દસ્તાવેજ કરાવી અને ભરતભાઈના નામે કરાવેલી છે. ભરતભાઈ એટલે માયાભાઈ આહિરના જે પુત્ર છે ભરતભાઈ આહિર, એમની અહીંયા વાત કરવામાં આવી છે અને એમનું કહેવું છે કે આ જે મુદ્દો છે, આ જે કેસ છે એની જો પૂર્ણ તપાસ થાય તો લેન્ડ ગ્રેબિંગ જેવો કેસ લાગી શકે છે. એમનું કહેવું છે કે વર્ષ 2007માં જમીનના પુરાવાઓનો નાશ કરી 2019માં સત્તાનો દુરુપયોગ કરી, ત્યારે અમરીશભાઈ ડેરની સત્તા હતી એટલા માટે એમનો એવો આક્ષેપ છે કે આ સત્તાનો દુરુપયોગ કરીને બિનપાત્ર દસ્તાવેજો દ્વારા આ જે જમીન છે માયાભાઈના પુત્ર ભરતભાઈ આહિરના નામે કરાવી લેવામાં આવી છે. આ અંગે તેમણે અગાઉ પણ એક વિડીયો બનાવીને આક્ષેપો કર્યા હતા, પરંતુ તેમણે આ સભામાં શું કહ્યું પહેલા તે સાંભળીએ, પછી એ જૂના વિડીયો વિશે વાત કરીએ.
જય માતાજી બધાને. હું રાજુલાથી જતુભાઈ વીરાભાઈ ધાખડા. આજે અમરીશભાઈ અને માયાભાઈએ મારી જમીનને કરોડો રૂપિયાની રાજુલા રોડ ટચ જમીન બિનપાત્ર દસ્તાવેજ કરાવી અને ભરતભાઈના નામે કરેલા. જો એની પૂરી તપાસ થાય તો તમારું નવનીતભાઈનું તો કાંઈ નહીં, એવું લેન્ડ ડેમેજનો કેસ લાગે. 2007માં અહીંયા વકીલ સાહેબ એક મેં બેઠેલા બધાને જોયેલું છે. પૂરી તપાસ કરાવો એવી હું તમારી પાસે આજે ઓલું કરું છું. જો કે પોલીસ જમીન અમારા આધાર પુરાવા નાશ કર્યા છે. આજે 2007થી જમીનનો કબજો મારી પાસે છે. આ ત્રીજો દસ્તાવેજ કોઈ ખાતેદાર નથી. આ જમીન પડાવી લેવા માટે અમરીશભાઈ 2017માં ધારાસભ્ય બન્યા અને 2019માં માયાભાઈ ભરતભાઈ માયાભાઈના છોકરાના નામે દસ્તાવેજ કરેલો છે. મારા ભાઈઓ, આજે એના સમાજના એમ કે છે મેં કે 20-20 500-500 ગાડીઓ લઈને આવવાના છે. આવો ત્યાં જતુભાઈ અહીંયા અત્યારે કબજો જતુભાઈની આગળ છે. હું કોર્ટનો હક બંધ કરી દીધો છે ભાઈ, પણ તમારા જ બારિયા વકીલ છે, તમારા સમાજના જ મારે કહેવું પડે.
બહુ દુઃખ સાથે વાત છે, છેલ્લા સેટિંગમાં આવી ગયા, મારો હુકમ નીકળી ગયેલો છે, કારણ કે બિનપાત્ર દસ્તાવેજ છે. આજે બધા રજૂ ચાહતા નથી, કોઈ હાજર થયા નથી. મેન માલિક બાલુભાઈ બચુભાઈ એ પણ કોર્ટમાં હાજર થયા, વાડીએ પંચનામું કરી ગઈ, ત્યાં પણ બાલુભાઈ બચુભાઈ હાજર થયા હતા. ત્યાં જ મારું એક તરફ કેસ થયો જાય છે. પણ છતાં આજે આ લોકોની એટલું નેટવર્ક ઊંચું છે કે આજે તમને કહું કે આજે કોઈને આમાં ખબર નથી પડવા દેતા. આજે પોલીસ ખાતું એનું, આજે હું તમને કહું છું કે નવનીતભાઈનું તેને ખાલી એટલું જ દુઃખ લાગ્યું હતું કે બરાબર કે એના બાપા પાસે માફી માંગી તે. હું એમ કહું છું કે માયાભાઈ ચોર છે, ચોર છે અને ચોર છે, માયાભાઈ ચોર છે. આજે મારા ભાઈઓ, આજે તમે એને છતાં કરો. અહીંયા એક વકીલ સાહેબ મેં જોઉં છું ઘણી વાર, તો મારા પર મોબાઈલમાં જોઉં છું, બરાબર મારા ભાઈઓ. તો હું ખાસ તમને કહું છું કે આ ધ્યાન રાખજો, આ લોકોનું નેટવર્ક છે. મેં થોડાક સમય પહેલા આપણે મોદી આવ્યા હતા ભાવનગર, ત્યારે મોદીને મેં રાહુલ ગાંધીએ વોટસોટ સાબિત કર્યું સિવિલ કોર્ટ બ્રેકમાં. એમ મેં પણ રાજુલા સિવિલ મોટલમાં માયાભાઈ ચોર છે, ચોર છે સાબિત કરેલું છે. તો આજે જો આ તમારું કાંઈ નથી, જો તમે એક હાચા થાવ તો ભરતભાઈ નાયાભાઈને લેન્ડ ડેબીનો કેસ લાગે એમ છે. પણ છતાં આજે કોઈ જમીનનું નામ નથી લેતા. કબજો મારી પાસે, ઓલી મારી જમીનના હાથ બહાર મારા નામના નીકળે છે, આધાર પુરાવા નાશ કર્યા. આજે લાઈનમેન નીકળવાની છે, એના મને 8 થી 10 લાખ રૂપિયા મળે એમ છે. પણ આ માયાભાઈ અને અમરીશભાઈના પાપે મને નથી મળતા. આગળ મારા કાકાની જમીન છે, બરાબર, મારા કાકાને હપ્તો આવી ગયો છે અને 19 લાખ રૂપિયા આવે છે. પણ કારણ કે આ જમીન સામે મેં આપેલી છે, એને આધાર પુરાવા નાશ કર્યા છે, નથી ન્યાની સફળતા દેતા. અહીંયા લાઇટનું કનેક્શન 52,000 મારા નામનો દંડ આવેલો, જીબીમાં દંડ ગાયબ કરાવી નાખ્યો. અત્યારે ન્યા એને 100 વીઘા બીજી જમીન રાખેલી છે, એમાં કોઈ કૂવો નથી. આજે અહીંયા કેનાલ છે, એમાંથી મોટર મૂકીને હાલે છે. મારા મેન કનેક્શન મારા સર્વે નંબરમાં છે, એ કનેક્શન કાપીને બંધ કરાવી દીધું છે. આ લોકોનું કેવડું જીબીમાં નેટવર્ક હાલે છે. 52,000 રૂપિયા દંડ મારો ભરવા પાત્ર હતો, તો આજે દંડ જીબી વાળાએ સ્વીકાર્યો નહીં, બરાબર. એ ટાઈમે મારે ડુંગળીનું વાવેતર તો 8 થી 10 લાખ રૂપિયાનું નુકસાન કરાવેલું છે. મારા ભાઈઓ, આજ હું તમને કહું છું, મારે કોઈ તમારી પાસે આપણે કયું નથી કરવું, પણ કેટલા માણસો ખોટા છે એ મારે કરી બતાવો, તો મારે એટલું તમને કહેવાનું છે. બસ, જય માતાજી. આજે મને તમારે છે ટાઈમ આપ્યો, નવનીતભાઈ બોલાવો, અમારા બાપો. પણ આ લોકો આ નવનીતભાઈ કરતા ભરતભાઈને જેલમાં જવું પડે અને જવું પડે. પણ કોણ? કારણ કે આજે મોદી હારે ડાયરેક્ટ રહેવાવાળા માણસ છે, એટલે આનું ઘડીકમાં ન આવે. નકર 10 કરોડની જમીન જો આજે કોઈ જો આવતા ન હોય તો એનું કાંઈક તો કાળું હશે કે નહીં? હે, ઓલી જમીન મારે ખાતે છે. આજે 20 વર્ષ જો બેઠો છો તો 500 500 ગાડી લઈને એના સમાજના કઈ ન્યા જાઓ જાઓ. હલો ભાઈ, જય માતાજી. મને જે અહીંયા બોલાવવાનો એટલો લાભ આપ્યો. બાકી તો મારું જો આમાં કરો તો આજે બીજી હાંજ પડી જાય એમ છે. આ લોકોનું એટલું બધું ખોટું થયેલું છે, પણ આજે તમે બધા ધ્યાન રાખજો. હલો, જય માતાજી.
તો આ અગાઉ તેમણે વિડીયોના માધ્યમથી માયાભાઈ અને અમરીશ ડેર પર પણ આક્ષેપો કર્યા હતા, એ પણ સાંભળીએ.
હું રાજુલા તાલુકાથી જેતુભાઈ વીરાભાઈ ધાખડા.
આજે મેં વિડીયોકોન કંપની 2007માં આવતી હતી ત્યારે મને મારી ઘરે આવીને દશરથભાઈ પટેલ કે તમારી જમીન આપો અમને, તમારી માટે રાખી લે. મેં રોડ ટચ સાવરકુંડલા રોડ ટચ 26 વીઘા જમીન આપી. મેં મારા ગામની ભચ્છાદર ગામ મારું છે, મારા ગામની 9 વીઘા જમીન આપેલી છે. 9 વીઘા સામે મને આ 26 વીઘા વાડી આપી અને 5 લાખ રૂપિયા, બરાબર, એમાંથી 3 લાખ રૂપિયા મને આપી દીધા. 2007માં 70,000 રૂપિયા મારી બેંકમાં લોન ભરી છે, સ્પ્લેન્ડર ગાડી જોડાવેલી, એ મને દશરથભાઈ હસ્તક જોડાવેલી છે. આ લોકો અત્યારે 2019 17માં અમરીશભાઈ ડેર ધારાસભ્ય બન્યા. 2019માં માયાભાઈના છોકરા ભરતભાઈ માયાભાઈના નામે બિનપાત્ર દસ્તાવેજ કરેલા છે. રાકેશ કન્યાલાલ કોઈ ખાતેદાર નથી, બરાબર. અને આજે ખોટા દસ્તાવેજ કરી અને ત્યારે મને એક કોમ્પ્યુટરમાં લોક મારી દીધો હતો, બરાબર, કે હું જ્યાં મામલતદારમાં જાઉં, સર્વે નંબર મારી પાસે મોટે 116 ધોળિયા આગળિયા 116 પેક 1 તો ન નીકળે. મેં જ્યારે જૂનો ખેડૂતનો હાથ બાર ગોઈતો, એમાં જે નંબર હતા એ નંબર કઢાવવા ત્યાં તો નીકળ્યું ભરતભાઈ માયાભાઈ ભમર. અને હું પાગલ જેવો થઈ ગયો, કારણ કે કરોડો રૂપિયાની જમીન આજે મારી પાસે ચૂંટવી લેવા માંગતા હતા, બરાબર. ત્યારે મેં કોર્ટમાં દાવો કર્યો. દાવામાં મારા રોહિતભાઈ બારિયા મારા વકીલ, મેં મારું સસ્તામાં 1.5 લાખ રૂપિયા પહેલા મારી પેલા ફી માંગી. મેં મારા બધા દાગીના વેચી અને એની ફી પહેલા ભરી. હું કોર્ટ આવીને પંચનામું કરી ગઈ. કોર્ટ પંચનામું કરી ગઈ ત્યારે પંચનામા મારા 5 સાક્ષી અને મેન સાક્ષી બાલુભાઈ બચુભાઈ એ પણ પંચનામામાં હાજર હતા, બરાબર. બીજે દી કોર્ટની મુદત પડી, ત્યાં પણ બાલુભાઈ બચુભાઈ આવ્યા. બાલુભાઈ બચુભાઈ કીધું અમે દશરથભાઈ આપી, દશરથભાઈ કબજો જેતુભાઈને આપ્યો, બસ ત્યાં જ મારું પૂરું થઈ ગયું. આ લોકોએ પછી 52,000નો મારા નામનો જે દંડ હતો એ દંડ જીબીનો, એક જીબીની ગાડી પંચનામામાં, એક સાવરકુંડલાની, એક રાજુલાની, 100% મારા એક તરફી પંચનામું છે. આ બધાના નામ છે, કોઈ આવ્યા નથી. મારે એક તરફી પંચનામું થયું છે. હાલ અત્યારે આ લોકો કોઈ નામ લેતા નથી, પણ આ જે કરોડો રૂપિયાની જમીન મારી પાસેથી માયાભાઈ અને અમરીશભાઈ આ કૃત્યુ કરી અને હું આનો માલિક બનવા નથી દેતા, બરાબર. એને હું ભૂખ હતી. હું આજે રાજુલા 2007માં હીરા કરતો હતો ત્યારે મને આ જમીન મળી. આ જમીનમાં મેં મારા દીકરા દીકરીઓના લગ્ન પસંદ કરેલા છે. હું અત્યારે મારી પાસે જમીન છે, કોઈ નામ નથી લેતા, પણ જ્યારે મારા વૃષ્ટિ થઈ, કેટલું નુકસાન થયું વાવાઝોડામાં તે પહેલા હું ત્યારે મારે ડુંગળી હતી, ત્યારે એક વખત જ્યારે કનેક્શન કાપી નાખ્યું તો એ શરૂ ન કર્યું. અત્યારે હાલની તક લાઇટનું કનેક્શન બંધ કરાવી દીધું ખેડૂતના નામે. આજે 3 જતા છે એનું કોઈ નહોતું, જે ખેડૂતના નામે હતું. અત્યારે કનેક્શન મેં બીજેથી લાઇટ લઈ અને એમાં હું હકારું છું. આની હિસાબે મને કાંઈ લાભ મળતો નથી. બસ એટલી મારી નમ્ર વિનંતી સરકાર પાસે કરું છું કે જો હું ખોટો માણસ હોય તો મને અહીંથી ઉખેડીને કાઢી મૂકીને આની પૂરી તપાસ થાય તો આમાં સુરેન્દ્રનગર વાળું થાય એમ છે. હું આમાં કંઈક મામલેદાર, કલેક્ટર બધે મારી પાસે આધાર પુરાવા છે. 2007થી આ કબજો મારી પાસે, આજુબાજુ વાળા બધા હું બરાબર મેન માલિક બાલુભાઈ બચુભાઈનું જેને પૂછી જોવે, જો આનું પૂરેપૂરી તપાસ થાય તો આજે સુરેન્દ્રનગર વાળી થાય એમ છે. કંઈક આવે છે પણ અત્યારે નહીં થાય, કારણ કે અમરીશભાઈ અને mayabhai ahir અત્યારે મોદીની હારે રહેવાવાળા છે. બસ એટલી મારી નમ્ર વિનંતી, મને જો ન્યાય મળે, જો સરકાર જો સાચું હોય, હું અત્યારે જોઉં છું કે નવનીતભાઈને અત્યારે કેવું, પણ હું નવનીતભાઈને એ સમાચાર મોકલું છું કે આ સરકાર પાસે અત્યારે માયાભાઈ અને અમરીશભાઈ, મેં જયારે પહેલા પણ કીધેલું છે કે અમરીશભાઈ ચોર છે, કારણ કે મારી જમીનના ખોટા દસ્તાવેજ મને ખબર નથી પડવા દીધા. 1.5 વર્ષે મને ખબર પડી 17 મહિને કે મારી જમીનનો દસ્તાવેજ કરી લીધો, કોમ્પ્યુટરમાં લોક મારી દીધો તો મામલતદારમાં જાવ તો નીમળે નહીં. જ્યારે જૂનો ખેડૂતનો મેં હાથ બાર ગોત્યો ત્યારે એમાંથી નંબર હતા, ત્યારે હાથ બાર નીકળ્યા, ત્યારે મને ખબર પડી કે વાહ ભાઈ વાહ, જેટલા સારા દેખાય છે એવા જ ઉજળા દેખાય છે. હું અત્યારે જોઉં છું કેવો કેવો માણસો. આજે મેં એક વાત સાંભળીમાં કે એક છોકરાનું જો ખૂન થઈ ગયું હોય, બરાબર, આ નવનીતભાઈને સામું ભાળે છે, આનું કેટલું તમારું કેટલું ગંદુ છે આ રાજકારણ. બસ મારે ન્યાય જોયા ગમે એ, બરાબર. જો હું ખોટો હોય તો આજે 10 કરોડની જમીન કહેવાય તો મને લાટ મારીને કાઢી મૂકે. એટલે હું મોદી પાસે અપેક્ષા રાખું છું બસ તમે આવા મોદી સાહેબને એટલી વિનંતી કરું કે આવા જ ખોટા માણસો તમે ભેગા કરેલા છે. હાલો ભાઈ, જય માતા.
એમનું કહેવું છે કે આ દસ્તાવેજ બિનપાત્ર છે અને તેની સામે તેમનો હુકમ પણ નીકળેલો છે. વર્ષ 2007થી જમીનનો કબજો ફરિયાદી પાસે હોવા છતાં સામા પક્ષ દ્વારા 500 ગાડીઓ સાથે આવી કબજો લેવાની ધમકી આપવામાં આવી રહી છે. તેમણે પોલીસ અને સત્તાના જોરે આ નેટવર્ક ચલાવવામાં આવી રહ્યું હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. આ ઉપરાંત જો નિષ્પક્ષ તપાસ થાય તો આ કેસમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી થઈ શકે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. એટલા માટે આ જે પણ લોકો આક્ષેપો કરી રહ્યા છે એ બધા જ આક્ષેપો હવે mayabhai ahir અને એમના બંને પુત્રો અને આ કેસની અંદર તો અમરીશ ડેરની પણ મુશ્કેલીઓ વધારનાર દેખાઈ રહ્યા છે. આમના દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યા છે તેમને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.